બારડોલીમાં રામનવમી પર્વની ઉજવણી કરતા બારડોલી નગર વિશ્વ હિન્દુ પરિષદ તથા બજરંગ દળના સંયુક્ત ઉપક્રમે ભવ્ય શોભાયાત્રા યોજાઈ હતી. ભગવાન વિષ્ણુના સાતમો અવતાર અને ત્રેતા યુગમાં જન્મ ધારણ કરી મર્યાદા પુરુષોત્તમમાં લેખાયેલા ભગવાન શ્રીરામના જન્મદિવસની ઉજવણી કરતા બારડોલીમાં સાંજે ભવ્ય શોભાયાત્રા યોજાઈ હતી. આ પૂર્વે બારડોલીના પૌરાણિક રામજી મંદિર ખાતે મધ્યાહન મંદિર ટ્રસ્ટ દ્વારા આયોજિત સામૂહિક આરતી યોજાઈ હતી. રામજી મંદિરથી ગોવિંદાશ્રમ મંદિર સુધીના રૂટ પર શોભાયાત્રા નીકળવા નાગરિકોના ટોળા ઉમટ્યા હતા. વિહિપના વિપુલ પારેખ, જયેશ મચ્છર વગેરે સાથે શોભાયાત્રા બારડોલી ધારાસભ્ય ઈશ્વર પરમાર, અગ્રણી ભાવેશ પટેલ, surat જિલ્લા પંચાયત કારોબારી ચેરમેન જીતેન્દ્ર પટેલ, જીગર નાયક, રાજેશ પટેલ, નગરપાલિકા પ્રમુખ ધર્મેશ પટેલ, બારડોલી નગર સંગઠન પ્રમુખ અનંત જૈન, વિવિધ ચૂંટાયેલા નગરસેવકો, યુવા ભાજપના કાર્યકરો વગેરે જોડાયા હતા.
આપના નામ?
અવાજ નહીં કરો પાછળ.
બોલી જાઓ.
વિપુલભાઈ પારેખ, વિશ્વ હિન્દુ પરિષદ surat જિલ્લા અધ્યક્ષની જવાબદારી. બારડોલી નગરની અંદર વર્ષોથી પરંપરાગત રીતે રામનવમીના દિવસે શ્રી રામચંદ્ર ભગવાનની એક શોભાયાત્રાનું અમે આયોજન કરીએ છીએ. તે પ્રમાણે આ વર્ષે પણ શ્રી રામચંદ્ર ભગવાનની શોભાયાત્રાનું આયોજન કરેલ છે અને રામજી મંદિરથી નીકળી ગોવિંદ આશ્રમ સુધી આ અમારી શોભાયાત્રા જવાની છે અને રસ્તાની અંદર વિવિધ સંગઠનના લોકો એનું સ્વાગત કરશે અને નગરના લોકો અમારી સાથે જોડાશે.
ભાજપ દ્વારા યાત્રામાં સામેલ જનસમુદાય માટે છાસનું વિનામૂલ્યે વિતરણ કરાયું હતું. યાત્રા શરૂ થવા પૂર્વ પોલીસ બેડાના રેન્જ આઈજી સહિત જિલ્લા પોલીસના અધિકારીઓના મોટા કાફલાએ યાત્રાના રૂટનું નિરીક્ષણ કરી પૂરતા પોલીસ બંદોબસ્ત અંગે માર્ગદર્શન આપ્યું હતું. બારડોલી ટાઉન પોલીસના નેતૃત્વમાં સમગ્ર જિલ્લા પોલીસના જવાનોએ સુંદર બંદોબસ્ત ફરજ નિભાવતા શોભાયાત્રા રંગે ચંગે સંપન્ન થઈ હતી. Suresh Rathod, Hind TV news, Bardoli.